જિલ્લામાં ગઈકાલથી ખૂબ સારો વરસાદ થયો છે જેની ખાસ જરૂર હતી અને ખાસ કરીને ચોટીલા ખાનગઢ મૂળી પંથકમાં લગભગ આઠ ઇંચ જેટલો વરસાદ થયો છે અને એના કારણે જે છે એ ખૂબ લોકોમાં આનંદ છે એવો કોઈ હજી સુધી કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી રંગધ્રામાં પણ ખૂબ સારો વરસાદ પડ્યો અને આજરોજ સવારે પિકઅપ વાનમાં એક જે નાળું હતું એમાં બે લોકો ફસાયેલા હતા એમનું રેસ્ક્યુ પણ કરવામાં આવેલું છે ખાસ કરીને જો મેળાની વાત કરીએ તો આજના દિવસે આપણે મેળો જે છે એ બંધ રાખવાનું નક્કી કર્યું છે ખાસ કરીને તમામ મોટી રાઇડ્સ જે છે એને બંધ રાખવા સૂચના આપેલી છે આખા જિલ્લાની તમામ જે અમારી કચેરીઓ છે ખાસ કરીને જે અમારી મામલતદાર કચેરીઓ તાલુકા વિકાસ અધિકારીની કચેરીઓ પોલીસ તંત્ર અને ખાસ સિંચાઈ અને

એ બંને જે છે એ ઓવરફ્લો થયા છે અને એના આપણે ખાસ તાકીદના પગલા લઈ રહ્યા છીએ ક્યાંક